અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના માવજીમવા ગામે સર્વે નંબર ત્રણસો એકાણું પૈકી દસની હેક્ટરની જમીનની દાદા પ્રભાશંકરભાઈ મંજીભાઈ ઠાકરને ભાડા આપવામાં આવેલ હતી જેથી આ જમીનના ના ભાડો પટ્ટો પૂરો થતો તેને રિવ્યૂ કરવા માટે જિલ્લા કલેક્ટર દ્વારા છવ્વીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં અરજી આપેલ છે જે ભાડાની પટ્ટે રિન્યૂ કરવાની અરજી નામંજૂર કરાતા જમીન સરકાર દાખલ કરવા હુકમ કરાયેલ હતા જે અંતર્ગત સરકારી જમીનમાં દબાણ દૂર કરવામાં આવેલ હોવાથી આ જગ્યા સરકારી જમીન હોવાથી કલેક્ટર દ્વારા આ જમીન ઉપર જે કંઈ દબાણ કરેલ હોય તેને દૂર કરવા માટે તારીખ તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીમાં આદેશ કરવામાં આવ્યો હતો પરંતુ અદત દ્વારા સ્વાગત કાર્યક્રમમાં આરજી મૂકેલો હોવાથી અમરેલી જિલ્લા કલેક્ટરની સૂચના મુજબ બગસરા તાલુકા મામલતદાર આરજી ઝાલા દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે સરકારી તંત્રની ઉપસ્થિતિમાં માવજીજવા ગામે કરવામાં આવેલા દબાણની જગ્યા ઉપર ડિમોલેશન કામગીરી હાથ ધરવામાં આવી હતી ત્યારે આ મામલે સામા જણાવ્યું હતું કે આ મામલે ધારી પાડવા મુદત પડેલ છે પરંતુ મુદતમાં કોઈ નિર્ણય આવે તે પહેલા જ વહીવટી તંત્ર દ્વારા કલેક્ટરના આદેશ મુજબ માવજીજવા ગામે થયેલા ગેરકાયદેસર બાંધકામને તોડી પાડીને દબાણને ખુલ્લું કરવા હતું જાગૃત યુવક ઘનશ્યામ પાદરા મારી ફરિયાદ હતી સોળ એક બે હજાર ચોવીસની જેમાં સરકાર શ્રીના કલેક્ટરશ્રીના આદેશ મુજબની બે હજાર ઓગણીસના આદેશ મુજબની જમીન ઉપર જે જે તે સમયે પટ્ટો પૂરો થયા બાદ કોઈ ગેરકાયદેસર કબજો હતો જેની સોળ એકથી મળીને આજ સુધી અરજી અને અલગ અલગ રજૂઆતોના માધ્યમથી આજે એ દબાણનો નિકાલ કરવામાં આવ્યો છે જેની કામગીરીથી અમે સંતુષ્ટ છીએ અને આગળ કાયદો અને પ્રશાસન અમને આવો નવો સહકાર આપતા રહે એવી અપેક્ષા સાથે અમે આજે આ બાબતે ગામજનો એકત્રિત થઈ અને આ દબાણનો નિકાલ કરવામાં સાથ સહકાર આપ્યો છે અને તંત્રનો પણ અમને ફૂલ સહકાર મળ્યો છે દબાણ મામલતદાર શ્રી બગસરા દ્વારા કલેક્ટરશ્રીના આદેશ મુજબ કરવામાં આવેલ હોય જેથી કરીને આજ રોજ આ બધા સવારથી દબાણની કાર્યવાહી કરતા હોય જે પૂર્ણ થતા ગામ લોકો મામલતદારશ્રીનો અને પોલીસ પ્રશાસનનો આભાર માને છે અમારે બગસરા તાલુકાના માવજવા ગામે હું ગૌ સ્વામી રોનક અમારે અહીંયા ડિમોલેશનની તારીખ હતી સોળ સોળ અને વીસ એરિંગ હતી એરિંગના પહેલા અમારે આ ડિમોલેશન મામલતદાર સાહેબથી કરેલ છે અને કલેક્ટર સાહેબના હુકમથી કરેલ છે અને આમાં અમારે હાઈકોર્ટમાં દાવો પણ ચાલુ છે તો એ છતાંય આ કરેલ છે અમને નોટિસ એક મળેલ છે પણ અન્ય જે આ વસ્તુ છે કે આ જમીન જેની છે એને જાણ કરેલ નથી જે અનુરીતભાઈ પ્રદીપભાઈ ઠક્કર એને જાણ કરેલ નથી હવે પછી અમે આમાં આગળ કાર્યવાહી કરશું આગળ અમે જવા પગલાં ભરશું હાઈકોર્ટથી વિશેષ આગળ જવા મારા પગલાં જરૂર કરવાના છે ના અમને જાણ કરવામાં નહોતી આવે બગસરા તાલુકાના માવજીંજવા ગામે સરકારી સર્વે પડતરમાં અનધિકૃત કબજો છે એ માનનીય શ્રી કલેક્ટર સાહેબના હુકમ મુજબ એલઆરસીની ઓગણસી કો મુજબની કાર્યવાહી કરી અને એમનો અનધિકૃત કબજો છોડાવીને આજરોજ બગસરા મામલતદાર કચેરીના સર્કલ ઓફિસર શ્રી દ્વારા સરકારી જમીનનો કબજો છે એ સ્વીકારી લેવામાં આવેલો છે અને જે સિવિલ મેટર છે એમાં કોઈ મનાઈ હુકમ આવેલો નથી ઓલરેડી અમે એમને નોટિસ ઇસ્યુ કરી અને મનાઈ હુકમ માટે પણ પૂછા કરેલી છે પણ સિવિલમાં એમનો દાવો દાખલ કરેલો છે પણ સિવિલ કોર્ટ નામદાર કોર્ટે કોઈ મનાઈ હુકમ કે કોઈ સ્ટે આપેલો નથી એટલે જે કાયદેસરની કાર્યવાહી છે એ આજે પૂર્ણ કરવામાં આવી છે હા અને દબાણ દૂર કરવાની જે કાયદેસરની કાર્યવાહી છે ડ્યુ પ્રોસીજર સાથે એ પૂર્ણ કરવામાં આવે છે હા સ્થળ ઉપર અત્યારે હાલ સ્થળ ઉપરનો ખુલ્લો કબજો છે એ મામલેદાર કચેરી બગસરા ના સર્કલ ઓફિસર શ્રી દ્વારા સ્વીકારવામાં આવેલો છે અને હાલમાં જમીન હાલ અત્યારે શ્રી સરકાર છે સાત બાર છે એ સરકાર શ્રીને બોલે છે अशोक મણવણ સાથે સી એન ટ્વેન્ટી ફોન ન્યૂઝ અમરેલી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ